ઇન્ફ્લુએન્સર વિરુદ્ધ જુગાર ધારાની કલમ અંતર્ગત ગુના દાખલ કરવામાં આવ્યો છે.
આજે આપણે મિત્રો એ જ વાત કરવાની છે જે સોશિયલ મીડિયા પર જે ભરત આહીરના વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તેમને ગેમિંગની જાહેરાત એડ આપેલી હતી, એના લીધેથી તેમને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે અને પોલીસે તેમની ધરપકડ પણ કરી છે. કે આપણે પણ થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે. ભલે લાખોમાં આપણે સબસ્ક્રાઈબર આવી જાય, ક્રિએટર બની જાય, તો પણ યુટ્યુબમાં આપણે કોઈ પણ ગેમિંગના કે ગેરકાયદેસર એવી એડ આપણે આપવી નહીં, કેમ કે એ આપણા ઉપર જોખમ પણ બની શકે છે. એવું જ જે આ ભરત આહીર ઉપર વિડીયો જે વાયરલ થયા છે તે પણ હું તમને સ્ક્રીન પર બતાવું છું. જે આ વિડીયો છે તેમાં ત્રણ જે મોટા મોટા યુટ્યુબર હશે, એક છે સુમિત ચાવડા, પછી એક છે આપણે દેવભૂમિ દ્વારકાના ભરત આહીર અને ત્રીજા છે કેશુર કિંગ. તો તેમને યુટ્યુબમાં બહુ સારું બધું ઇન્કમ પણ કમાણી છે અને નામના પણ બહુ મોટી બધી કરી હતી. અને આપણા ગુજરાતમાં પણ એવી સારી નાકાબંધી છે, એમ કે જે ઓનલાઈન ગેમિંગ છે અને જુગાર છે તેમના પણ પ્રતિબંધ નાખવામાં આવ્યું છે અને એ હોવું ફરજિયાત જરૂર છે, કેમ કે આવનારા જે બધા લોકો છે તે અવરી રસ્તે ના ચડી જાય એટલા માટે આવડો મોટો પ્રતિબંધ આપવામાં આવ્યો છે. એના વિરુદ્ધ કાર્યવાહી પણ થાય છે. કોઈ પણ ગેમિંગની એડ આપતા જ પકડાઈ જાય તો પણ એ ગુનો દાખલ થાય છે. તેની કલમની અનુસાર વાત કરીએ ને તો લગભગ જુગારમાં ત્રણેક મહિના જેવી સજાઓની જે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે તે ત્રણ મહિનાની સજા આપવામાં આવે છે અને અથવા તો ભારે દંડ ચૂકવી અને સારા એવા જામીનપાત્ર પડી અને પછી એમનું જમાનત નક્કી થાય છે. અને હા, તેમને ભરત આહીરની જો વાત કરીએ તો એમને કેટલી બધી તકલીફ આવી હશે, કેમ કે પહેલાંથી જે વ્લોગ બનાવી બનાવીને સ્ટાર્ટિંગ કર્યું હતું એટલા સુધી પહોંચ્યા હતા, લગભગ ત્રણ ચાર લાખની આજુબાજુ સબસ્ક્રાઈબર છે અને તેમને નીચું જોવા પણ થાય તો કેવું એમના ઘરનાઓને પણ જવાબ આપવો એને મુશ્કેલ થઈ પડે, કેમ કે બધું સારી એવી નામના હતી અને આ રસ્તે જે જવું પડ્યું, કેમ કે પૈસા કોને ના વાલા હોય, પૈસા માટે બે પૈસા માટે તેમને થોડું ઘણું કામ કર્યું હતું અને એ કામ એમને ભૂલમાં પલટો મારી ગયું. કેશુ કિંગ અને સુમિત ચાવડા એમનો મને કંઈ અનુભવ નથી અને ભરત આહીરનો તો બહુ જૂનો અનુભવ છે મારે. હું પાંચ સાત મહિના પહેલાં એમની હારે મુલાકાત પણ કરી હતી અને ખૂબ જ સારો એવો સ્વભાવ છે. ચા પાણી પીવરાયા હતા અમને, એના ઘરે ગયા હતા અને કોઈ પણ જાતનો આમ ઊંડો સ્વભાવ એમ એના એના માટે ખરાબ જોવામાં મને કાંઈ પણ મળ્યું નહીં અને એમને સારામાં સારી સલાહ આપી મને કે યુટ્યુબમાં વિડીયોમાં આ રીતે પહેલાં જો પ્રથમ વિડીયો મેં મૂકવાનું ચાલુ કર્યું છે ને ત્યારે જ મેં એમની મુલાકાત લીધી હતી અને સારામાં સારી એમને સલાહ પણ મને આપી હતી કે આમાં યુટ્યુબમાં કઈ રીતના આપણે ઉતરવું અને કઈ રીતના વિડીયો અપલોડ કરવા અને કેવો આપણે વ્યવહાર રાખવો જોઈએ. ઘણી બધી એમને સારી બધી સલાહો આપી હતી. ને કેમ કે બીજાની તો આપણે ખબર ન હોય એટલે એમના વિશે આપણે કંઈ પણ ખબર ન હોય. બીજાની મુલાકાત તો મેં હજી ક્યારે લીધી નથી.
તો ચાલો હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન અને જય દ્વારકાધીશ. ફરી મળીએ આપણે નવા અંદાજ અને નવા વિડીયોમાં. ફોટા ખેંચી લે. ફોટો નથી હાલતો, વ્લોગ હાલે.